आप सभी हरिभक्तों का हमारी चैनल Shree Hariras में स्वागत है। ऐसे ही बेहतरीन भक्ति जानकारी के वीडियो के लिए Shree Hariras को इंस्टाग्राम पर फॉलो या यूट्यूब पर सब्सक्राइब करें।
ભક્તો, જય શ્રી સ્વામિનારાયણ. ભક્તો, સ્વામિનારાયણ ભગવાનમાં વિશ્વાસ કેટલો, સ્વામિનારાયણ ભગવાનનો નિશ્ચય કેટલો, એનો શ્રેષ્ઠ ઉદાહરણ જોઈતો હોય ને તો કોટેશ્વરના ઝવેર ભગતને યાદ કરવો જ પડ્યો. અમદાવાદથી સાવ બાજુમાં કોટેશ્વર નામે એક નાનું ગામ હતું ને એ ગામમાં સાબરમતીના કિનારે કોટેશ્વર મહાદેવનું એક મોટું મંદિર હતું. એ ગામમાં ઝવેર ભગત કરીને એક હરિભક્ત રહેતા હતા. આખા ગામમાં એક જ સત્સંગીઓ, બીજા કોઈ સત્સંગી નહીં, પણ હિંમતવાળા, ભગવાનમાં વિશ્વાસવાળા, સવારના નિત્ય કર્મો માટે વહેલા ઉઠે. ભક્તો, શ્રીજી મહારાજે શિક્ષાપત્રીના ઓગણપચાસમા શ્લોકમાં આજ્ઞા કરી છે કે અમારા સત્સંગીઓએ નિત્ય સૂર્ય ઉગ્યા પ્રથમ જ જાગવું. ભક્તો, સ્વામિનારાયણ ભગવાને આજ્ઞા કર્યો કે નિત્ય, પછી રવિવારે મોડા ઉઠવું એવી કે આ મહારાજે છૂટ નથી આપી. સ્વામિનારાયણ ભગવાને કીધું કે નિત્ય સૂર્ય ઉગ્યા પ્રથમ જાગવું. ઘણા હોશિયાર હરિભક્તો હોય ને તો શું કરે ખબર છે? આપણા કેલેન્ડરમાં જે આવે ને પંચાંગનો નિયમ ને હોય ને એની અંદર લખેલો આવે સૂર્ય ઉદય અને સૂર્ય અસ્ત. એમાં સૂર્ય ઉદય છ ને પંદર લખેલું હોય તો છ ને ચૌદે એલાર્મ રાખી દે અને છ ને ચૌદે જાગે કે અમે સૂર્યોદય પહેલા જાગ્યા. ભક્તો, એમ નહીં, સૂર્યોદય પહેલા જાગવું એટલે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું અને એનો સમય સવારે સાડા ચાર થી પાંચ. જે સત્સંગી હોય એમણે મોડામાં મોડું પાંચ વાગે તો જાગી જ જવું પડે. અને ઝવેર ભગત તો ભગવાનના સુરીર ભક્ત હતા. નિત્ય સૂર્ય ઉગ્યા પ્રથમ એટલે સવારે વહેલો ચાર સવા ચાર વાગે જાગી જતા અને સવારના ઉઠી ભગવાનનું સ્મરણ કરવાનું. શ્રીજી મહારાજે એ પણ આજ્ઞા કરી છે ને કે સવારે ઉઠી અને પાંચ મિનિટ હૃદયમાં પોતાના ઈષ્ટદેવનું ધ્યાન કરવાનું, પછી પોતાની નિત્ય દૈહિક ક્રિયા કરી અને પછી ભગવાનની પૂજા કરવી. એટલે ઝવેર ભગત સવારના વહેલા ઉઠી હૃદયમાં ભગવાનનું ધ્યાન કરી અને પ્રભાતિયા બોલે, હે જીવાલા સહજાનંદ સ્વામી તમને વિનવું, જાગો મારા જીવન પ્રાણ. ઉચ્ચ સ્વરે ભગવાનને જગાડવાના પ્રભાતિયા કીર્તની બોલે અને પછી સાબરમતીમાં નાહવાનો નિયમ. એટલે સવારે વહેલા ઉઠી અને ઉચ્ચ સ્વરે સ્વામિનારાયણ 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 એ રટના કરતા કરતા સાબરમતીમાં સ્નાન કરવા જાય. હવે ભક્તો, જ્યાં ગામ હોય ને ત્યાં ઉકરડા હોય એ કહેવત સાચી છે. ગામમાં અમુક ઈર્ષાળુ લોકો હતા. એ બધાને એમ થતું કે આ ઝવેરિયાને આ સત્સંગ તો કોઈ મુકાવી નહીં શકે, પણ આ સવારના ઉઠીને આપણી વહેલી ઊંઘ બગાડે છે, એના માટે કાંઈક તો ઈલાજ કરવું જોઈએ. અને પછી જેવા હોય ને એવા એને મળી રહે. એટલે ગામમાં એવા જે દેશી લોકો હતા એની ટુકડી ભેગી થઈ અને કીધું કે આ ઝવેરને સત્સંગ તો નહીં મુકાવી શકીએ, પણ આપણે એવું કંઈક કરીએ કે ઝવેર સમૂરો જીવથી જ જાય અને એના માટે કંઈક આપણે યુક્તિ કરીએ. એમણે નક્કી કરી ને એક દિવસ ઝવેર ભગતને બોલાવ્યા અને ઝવેર ભગતને કીધું કે ઝવેર ભગત, તમારા સ્વામિનારાયણ સાચા કે ખોટા? ત્યારે ઝવેર ભગતે કીધું કે મારા સ્વામિનારાયણ ભગવાન તો સાચા છે. ત્યારે ગામના લોકોએ કીધું કે સાચા હોય કેવા સાચા, તમને સ્વામિનારાયણ ભગવાન કેવા મળ્યા છે? ત્યારે ઝવેર ભગતે કહ્યું કે આવા ઘોર વનમાં ધ્રુવજીનું રક્ષણ કર્યું એવા મારા સ્વામિનારાયણ ભગવાન છે. આ પ્રહલાદજીની હિરણ્યકશિપુના મારવાના આટલા આટલા પ્રયત્નથી પણ રક્ષા કરી એવા મારા સ્વામિનારાયણ ભગવાન છે. મીરાબાઈનો ઝેરનો કટોરો અમૃતનો કટોરો બનાવી દીધો એવા ભગવાન મને મળ્યા છે. ત્યારે ગામ લોકોએ કહ્યું કે એ બધાની તો વાતો સાચી, પણ તને સ્વામિનારાયણ ભગવાન સાચા મળ્યા છે એનું કંઈક તું પરચો બતાવ. ત્યારે ઝવેર ભગતે કહ્યું કે તમે કયો ઈ કરવું, તમે બોલો શું કરવું છે જેનાથી એ ખાતરી થાય તમને કે મારા સ્વામિનારાયણ ભગવાન સાચા છે. ત્યારે ગામ લોકોએ કહ્યું કે એક કામ કર ઝવેર, આપણા ગામમાં કોટેશ્વર મહાદેવનું મંદિર છે ને, ત્યાં કને સવારના તું વહેલો આવજે અને તું મંદિરના ડેરા ઉપર ચડી જાજે અને ત્યાંથી નીચે પડતું મૂકજે, જો તને કાંઈ ન થાય તો તારા સ્વામિનારાયણ ભગવાન સાચા. ત્યારે ઝવેર ભગતે કહ્યું કે જેવી તમારી ઈચ્છા, હું સવારનો વહેલો ત્યાં આવી જઈશ. અને ભક્તો પ્રાતકાળે પોતાનું નિત્યકર્મ કરી અને ઝવેર ભગત અને એ ગામના દેશી લોકોનો ટોળો એ કોટેશ્વર મહાદેવના મંદિર પાસે પહોંચી ગયા. એ ગામ લોકો એટલા દ્વેષી હતા કે ડેરાની નીચે પથરા ગોઠવી મૂક્યા કે ઝવેર ઉપરથી પડશે એટલે કાં તો એના પ્રાણ જ જશે, અને પ્રાણ નહીં જાય ને હાથ પગ તૂટી જશે તો એ ગામમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરવાનું બંધ થઈ જશે. એવા દ્વેષી ભાવથી એને ઝવેર ભગતને સવારે લઈ આવ્યા. ઝવેર ભગતને કહ્યું કે હવે તું કોટેશ્વર મહાદેવના ડેરા ઉપર ચડી જા અને ઉપરથી પડતું મૂક, તને કાંઈ ન થાય તો તારા સ્વામિનારાયણ ભગવાન સાચા. જોજો ભક્તો, ઝવેર ભગતને કેટલો વિશ્વાસ છે. આપણા હૃદયમાં આપણે જોવાનું કે મને મારા ઈષ્ટદેવ પ્રત્યે આટલો વિશ્વાસ છે, આટલી શ્રદ્ધા છે મારી કે એમાં કાંઈ ખૂટે છે. ઝવેર ભગત તો મંદિરના ડેરા ઉપર ચડ્યા અને ઓલા કીર્તનમાં આવે છે ને કે ભક્તોનો સાદ તમે સાંભળતા રે લોલ, ભક્તોનો સાદ તમે સાંભળતા રે લોલ, પ્રભુ તુરત થતા માણકી અસવાર જો. આજે ભગવાને ભક્તની રક્ષા કરવા માટે હાજરા હાજર થવું પડ્યું. ઝવેર ભગતે તો શિખર ઉપર ચડી અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ લેતા પડતું મૂક્યું. ભક્તો, એક કાંટા જેટલી પણ ચોટ ઝવેર ભગતને લાગી નહીં હો. ભગવાને પોતાના હાથમાં એને અધર ઝીલી અને પૃથ્વી ઉપર ઊભા રાખી દીધા. ભક્તો, આવી શ્રદ્ધા ગામ લોકો પણ જોતા રહી ગયા કે આ ઝવેર ભગતને આટલી શ્રદ્ધા, ઝવેર ભગત પણ સાચા અને એના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ પણ સાચા.
ભક્તો, સમય જતા એક વખત પ્રભુ અમદાવાદથી નીકળ્યા અને પછી ચાલતા ચાલતા સાબરમતીમાં સ્નાન કરી અને કોટેશ્વર ગામ પાસે પધાર્યા. મહારાજે સંતોને કહ્યું કે સંતો, આ ગામમાં અમારા એક જ શ્રદ્ધાવાન ભક્ત રહે છે, આજે આપણે એને દર્શન દેવા જવું છે. અને શ્રીજી મહારાજ પાંચસો પરમહંસો સાથે કોટેશ્વર ગામમાં ઝવેર ભગતના ઘરે આવ્યા. ભક્તો, ઝવેર ભગત તો ભગવાન અને સંતોને જોઈને રાજી રાજી થઈ ગયા, પણ ઝવેર ભગતનું ઘર હતું ને એ આખું સંતોથી ભરાઈ ગયું. ઝવેર ભગત મનમાં ઊંચા નીચા થવા લાગ્યા કે મારે કઈ રીતે આમની સેવા આવકાર કરવો. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું કે ભગત, અમે તો તમારા વિશ્વાસ અને તમારી શ્રદ્ધાથી અહીં આવ્યા છીએ અને તમારા ઘરે આ સંતોને લઈ આવ્યા છીએ. ત્યારે ઝવેર ભગતે કહ્યું કે પ્રભુ, મને દર્શન દેવા તો આવ્યા છો, પણ કંઈક મારું તમે સ્વીકારો. ત્યારે પ્રભુએ કહ્યું, ઝવેર ભગત શું છે, તૈયાર લઈ આવો. ત્યારે ઝવેર ભગતે કહ્યું કે પ્રભુ, હું તો ખેડૂત, મારા ઘરે ગાયનું દૂધ હાજર છે. ત્યારે ભગવાન કહે છે લઈ આવો. ઝવેર ભગત માટીનું મોટું પાત્ર હતું એ આખું દૂધથી ભરીને લઈ આવ્યા. શ્રીજી મહારાજે સંતોને કહ્યું કે સંતો, ધરો હાથ. અને સંતોએ હાથ ધર્યા અને શ્રીજી મહારાજ સંતોના હાથમાં એ દૂધ આપતા ગયા. ભક્તો, મોટા યજ્ઞનો પ્રસાદ હોય ને એમ સંતોએ દૂધનું પાન કર્યું અને પછી ઝવેર ભગતને કીધું કે ઝવેર ભગત, અમે તમારા ઉપર ખૂબ પ્રસન્ન થયા છીએ, તમે માગો. ત્યારે ઝવેર ભગતે કહ્યું કે પ્રભુ, તમે અખંડ મારા ઘરે આ દર્શન દેતા રહેજો. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે ઝવેર ભગત, તમારા ઘરમાં અને હૃદયમાં તો અમે અખંડ બિરાજમાન જ છીએ, એ તો તમને કહેવાની જરૂર નથી. ત્યારે ઝવેર ભગતે કહ્યું કે પ્રભુ, મારા ઘરે આપ અખંડ રહો, સંતો અખંડ રહે, મારા ઘરે હંમેશા ભજન કીર્તન થતા રહે એવા મને રૂડા આશીર્વાદ આપો. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું તથાસ્તુ, અને મહારાજનો એ વચન સફળ થયો. ભક્તો, જે ઝવેર ભગતનું ઘર હતું ને એમાં મહારાજ ઠાકોરજીનું મંદિર થયું ને આજની તારીખમાં પણ ત્યાં ઠાકોરજીની સેવા થાય છે. એ જ દશામાં જે જૂનું મકાન હતું એ જ મકાનમાં, જૂના મકાનમાં મંદિર છે. ભક્તો, કોટેશ્વર ગામ એ કે અમદાવાદથી બહુ દૂર નથી, સાબરમતીના સામલા કિનારે જ છે. ક્યારેક જઈએ તો એ કોટેશ્વર મહાદેવનું મંદિર છે ને આજે પણ સ્વામિનારાયણ ભગવાનના અને ઝવેર ભગતના ગુણ અને યશને ગાતું એમને અડીખમ ઊભું છે. આપણે એવા પ્રસાદીના સ્થળ કોટેશ્વર મહાદેવનું મંદિર અને ઝવેર ભગતના ઘરમાં જે ઠાકર મંદિર છે એ જ્યારે અમદાવાદ જઈએ ત્યારે અવશ્ય એ સ્થળના દર્શન કરવા. ભક્તો, એ કોટેશ્વર મહાદેવનું મંદિર જ્યાં શ્રીજી મહારાજે સ્વયં મહાદેવની પૂજા કરેલી છે, એ કોટેશ્વર મહાદેવના મંદિરના લોકેશનની લિંક આજ વિડીયોમાં મૂકેલી છે. આપ જ્યારે અમદાવાદ જશો ત્યારે કોટેશ્વર મહાદેવના દર્શન કરવા જાઓ તો તમને એ મદદરૂપ થશે. ભક્તો, ઝવેર ભગતને જેવો સ્વામિનારાયણ ભગવાનમાં દ્રઢ વિશ્વાસ, દ્રઢ નિશ્ચય હતો, એવો જ vishvash ane nischay આપણામાં પરિપક્વ થાય એવી શ્રી નરનારાયણ દેવના ચરણોમાં, સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.